Rajwadi ખાટલામાં શરૂઆત આનાથી થાય છે. અમુકના આંટી પાડ્યામાં તકલીફ પડે છે. જો આ ડાયરેક્ટ આ રીતે કરી સમજણ આવી જાય ને, આ રીતે કરી પછી આ બાજુ પેન છે મારા, પેન હોય તે ચાલે. શરૂ શરૂમાં થોડીક તકલીફ પડે એટલે વાર લાગે મિત્રો. બે ત્રણ આંટે આવી જાય પછી વાંધો ના આવે. અહીંયા મિત્રો આ બે ઓલા કરી પછી એક આ વટાડી લેવાનું, એટલે શું તમારે ડિઝાઇન ચાલતી આવે. અહીંયા બે લીધા તો અહીંયા ચાર લેવાના, એટલે શું સારું લાગે. એ આવતા કરી આની અંદર પૂરવી આ રીતે ટાઈટ કરી અને આ બાજુ હવે અહીંયા વળીને આવશે. અહીંયા ચાર લેવાના. દોરી થોડીક ખરાબ આવી છે પણ કોઈ વાંધો નહીં, ચાલી જશે. અહીંયા ચાર થઈ ગયા. હવે પછી અહીંયા આવશે. તમે વિડીયોમાં જોતા જાઓ એટલે તમને ખબર પડી જશે. હવે અહીંયા નહીં આવવા દેવાનું, એ અહીંયા વચ્ચેથી કાઢી લેવાનું. વચ્ચેથી કાઢી અહીંયા થોડીક દોરી ખરાબ છે એટલે થોડીક વાર લાગશે.
એટલામાં દોરી ખરાબ હતી ને મિત્રો, એટલે થોડોક સમય લાગ્યો. અહીંયા બે જ આવશે, પછી જો આ બે ઓલે કરીને આ અહીંયા ખેંચી લેવાનું. તમને સમજણ પડી ગઈ મિત્રો? પછી એ જ રીતે અહીંયા તો કંઈ આવતું નથી, તમારે સીધે સીધું જ ડાયરેક્ટ આંટી જ મારવાની રહેશે. હવે એ અહીંયા લાગી ગઈ મિત્રો. અહીંયા બે લેવાના, ચાર, બે. હવે અહીંયા વળીને એક આવશે એટલે ચાર થશે. તમારે શરૂમાં શીખવા માટે શું પેન નહીં રાખવાની, લાકડું લઈ લેવાનું, કારણ કે પેનમાંથી શું તમારે થોડીક દોરી કાઢ્યામાં તકલીફ પડશે. આ ચાર થઈ ગયા. હવે અહીંયા ખસેડી લેવાનું. અહીંયા મિત્રો દોરીનો ખરાબ આવી છે, દોરીનો કકડો નીકળ્યો, કોઈ વાંધો નહીં, એ તો આપણે એડજસ્ટ કરી લઈશું. મિત્રો તમારા આ રીતે કરતું જવાનું છે. હવે અહીંયા ચાર થઈ જાય એટલે અહીંયા નથી લેવાનું, વચ્ચે જગ્યા રહી અહીંયાથી કાઢી લેવાનું.
શું પેન છે ને એટલે પાતળી પડે એટલે ટાઈટ થઈ જાય છે. તમારે લાકડું જ રાખવાનું શીખવા માટે, તો શરૂઆતથી શીખવા માટે લાકડું રાખવાનું, દોરી કાઢ્યામાં તકલીફ પડે નહીં. જો આ બાજુ લાકડું એટલે ફટોફટ નીકળી જાય છે. આવી રીતે તમારે ભરતું જવાનું. હવે અહીંયા બે થઈ ગયા, તો અહીંયા ચાર કરવાના. આ રીતે આમ લઈ લેવાનું. અહીંયા પણ ચાર કરી નાખવાના. તો તમને મિત્રો દેખાય છે ને, આ રીતે અંદરથી પૂરી લેવાની. શરૂઆતમાં શું તમને આંટી પાડ્યામાં થોડી તકલીફ પડે એટલા માટે વિડીયો બનાવ્યો ને આ વિડીયો પહેલાં સત્ય, પણ આ શરૂઆતમાં આંટી પાડવાની તકલીફ પડે ને એટલા માટે. અહીંયા ચાર થઈ ગયા. આ રીતે ખસેડી. આ દોરી તમારે બહુ ટાઈટ નહીં રાખવાની, જેટલી ઢીલી છે એટલે તમને આડું ભર્યામાં મજા આવશે. હવે અહીંયા મિત્રો નીચેથી બેની વચ્ચેથી કાઢવાનું એટલે બે દોરી થઈ જાય.